Dhari ના ભટ્ટ દંપતીએ જન્મદિવસ Dhari ના મન રોગી પ્રભુજી માનવ મંદિર ખાતે ઉજવીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું. Dhari ના પ્રજ્ઞેશભાઈ ભટ્ટ અને તેમના પત્ની રિદ્ધિબેન ભટ્ટ દ્વારા તેમના દીકરા વેદાંશ ભટ્ટનો જન્મદિવસ મન રોગી પ્રભુજી માનવ મંદિર ખાતે ઉજવીને ઉત્તમ માનવ ઉદાહરણ પૂરું પાડેલ છે. Dhari માં રહેતા પ્રજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા તેમના સુપુત્ર વેદાંશનો સાત સપ્ટેમ્બરના દિવસે જન્મદિવસ હોય, જે નિમિત્તે ભટ્ટ પરિવાર દ્વારા dhari Tulsishyam road પર આવેલ માનવ મંદિર ખાતે પહોંચ્યા હતા. ત્યાં ઘણી સંખ્યામાં સમાજથી તરછોડાયેલા મનરોગી પ્રભુજી તેમની તમામ દેખરેખ માનવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ત્યારે ભટ્ટ પરિવાર પણ મનયોગી સાથે મળીને જન્મદિવસ ઉજવ્યો હતો. ભટ્ટ પરિવાર દ્વારા તમામ મનરોગી પ્રભુજી સાથે મ્યુઝિક પાર્ટીનું આયોજન પણ હાથ ધર્યું હતું. તમામ પ્રભુજીને ભોજનની પણ વ્યવસ્થા ભટ્ટ પરિવાર દ્વારા કરવામાં આવી હતી, જેમાં ધર્મેશભાઈ સાવલિયા અને અલકાબેન સાવલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પ્રજ્ઞેશ ભટ્ટ છે. amreli amreli થી આવું છું. અહીંયા માનવ મંદિર પાસે, આશ્રમ પાસે, બરોબર, dhari. અમે અમારા વેદાંશનો બર્થડે સેલિબ્રેશન કરવા માટે આવ્યા હતા. બધાને જમાડી અને બહુ આનંદ થયો છે સેવા આપીને.
આજે વેદાંતભાઈનો બર્થડે છે. પ્રજ્ઞેશભાઈ, વેદાંતભાઈનો હેપી બર્થડે પહેલા પ્રથમ તો અમે બધા કહી દઈ. અને પ્રજ્ઞેશભાઈ આવ્યા છે amreli થી માનવ મંદિરે. પ્રભુજી પાસે ખૂબ આનંદ, બધા જમાડવા તો આવતા હોય પણ પ્રજ્ઞેશભાઈને એવી ઈચ્છા થઈ કે આજે માનવ મંદિરે મ્યુઝિક પાર્ટી લઈને આવ્યા હતા અને અમારા પ્રભુજી ખૂબ આનંદ કર્યો, ખૂબ બધાને બહુ સરસ નાચ્યા, રમ્યા અને બહુ આનંદ થયો. પ્રજ્ઞેશભાઈ, તમને કેવું લાગ્યું? તમને બેનને બેને?
બહુ મજા આવી હો.
બહુ મ્યુઝિક પાર્ટી પ્લસ જમણવાર, બહુ આનંદ આવ્યો.
વેદાંત બહુ બર્થડે અને ખાસ તો ક્રેડિટ મારા ભાઈને જાય છે કે એ દર વખતે અહીંયા આવે છે. એમને એને કીધું કે તમે અહીંયા આવો, તમને બહુ મજા આવશે, તો એ દર વખતે ઈ આવે છે. તો ખાસ તો દિલથી આભાર છે, કમલેશભાઈ તિવારી અહીંયા છે.
તમારા ભાઈનું નામ? હા.
બે મિનિટ આવી જાઓ.
કમલેશભાઈ તિવારીને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બેનને અને વેદાંતભાઈને ને બધાને તેડીને આવ્યા.
ધન્યવાદ.
જિજ્ઞેશભાઈને ને ખૂબ ખૂબ ધન્યવાદ આપી છે અમારા માનવ મંદિર આખા પરિવાર તરફથી.